સંગ્રહિત સામાન જપ્ત કર્યો છે ગુપ્ત માહિતી આધારે પોલીસે હોટેલ પરિસરમાં દરડો પાડ્યો હતો હોટેલ પરિસર અને પાછળના રૂમ માંથી બાર સળિયા છ ચેનલ જપ્ત કરવામાં આવ્યા હતા ઉપરાંત ઓઇલ કેન એક ઇલેક્ટ્રોનિક ફોક અને પાંચ મોબાઈલ ફોન સપ્તક રમાવેતા બે ટેન્કર અને એક ટ્રકમાંથી જપ્ત કરાયેલા માલ સહિત જપ્ત કરાયેલ માલની કુલ કિંમત રૂપિયા એક કરોડ ઓગણત્રીસ લાખ ત્રેપન હજાર એકસો અડસઠ હોવા નોંધાજ છે પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે આરોપીઓમાં પુનારામ કોલાજી ચૌધરી ભરતભાઈ રેવાભાઈ પરવાડ સાવરિયા દેવકરણ ગુજર કુલદીપસિંહ ગુરચરણસિંહ અને પ્રમોદકુમાર જવાહરલાલ યાદવનો સમાવેશ થાય છે આરોપીઓ કબૂલાત કરી છે કે તેઓ ટેન્કરમાંથી પામ ઓઇલ અને ટ્રકમાંથી લોખંડનો સામાન ઉતારી રહ્યા હતા અને સસ્તા ભાવે વેચી રહ્યા હતા તમામ આરોપીઓ પર ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા બે હાજર હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કેસની વધુ તપાસ પીએસઆઈ વીએ વસાવાને સોંપવામાં આવી છે